નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. જગતમાં લોકોનું તારણ મોક્ષ પ્રાપ્ત થાય તે માટે પ્રભુ ઈસુ જગતમાં આવ્યા. જગતના સર્વ લોકોના આત્માઓને નર્કથી મુક્તિ કે તારણ મળે તે માટે આવ્યા હતા. દર વર્ષે 25મી ડિસેમ્બરના રોજ સમગ્ર વિશ્વ નાતાલની ઉજવણી કરે છે. Vadodaraમાં આશરે 65,000થી વધુ સંખ્યામાં ખ્રિસ્તીઓ રહે છે, જેમાં મોટાભાગે વસ્તી કેથલિક અને પ્રોટેસ્ટન્ટની છે, જ્યારે થોડી સંખ્યામાં મેથોડિસ્ટ અને સીએનઆઈની પણ રહે છે. જ્યારે ચર્ચોમાં ફતેગંજ લાલ ચર્ચ, રોઝરી ચર્ચ, સારોન ચર્ચ સહિત 15 ચર્ચનો સમાવેશ થાય છે. Vadodaraના ફતેગંજ વિસ્તારમાં સેનિટરી મેથોડિસ્ટ ચર્ચ આવેલું છે, જે લાલ ચર્ચ તરીકે ઓળખાય છે. નાતાલના પર્વને હવે માંડ એક દિવસનો સમય બાકી રહ્યો છે, ત્યારે નાતાલની ઉજવણી માટે ચર્ચમાં લાઇટિંગ તથા ડેકોરેશન કરવામાં આવ્યું છે. ઈસુનો જન્મ ગભાણમાં થયો હતો. આ પ્રસંગને યાદ કરીને ચર્ચમાં ગભાણનું પણ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. રોશની અને નાતાલના ખાસ શણગારથી સજ્જ એવા ચર્ચમાં સમૂહ પ્રાર્થના યોજાશે. સાથે સાથે ચર્ચની બહાર ડેકોરેશનના સામાનના પણ સ્ટોલ લાગ્યા છે, જેમાં રંગબેરંગી સ્ટાર્સ, સાન્તાક્લોઝની ટોપી, કેન્ડલ્સ તેમજ અન્ય સુશોભનની ચીજવસ્તુઓના સ્ટોલ વેપારીઓ દ્વારા લગાવવામાં આવ્યા છે.
હમ. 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 હમ.
તો દર્શક મિત્રો, બીજી તરફ Vadodaraમાં ફતેગંજ વિસ્તારમાં રોઝરી ચર્ચ આવેલું છે. રોઝરી ચર્ચની સ્થાપના વર્ષ 1990માં થઈ હતી. નાતાલ પર્વને લઈને રોઝરી ચર્ચમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નાતાલની ઉજવણી માટે રોઝરી ચર્ચમાં લાઇટિંગ તથા વિવિધ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યા. નાતાલ પર્વને લઈને સારી એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કાર્યક્રમ અંગેની વધુ માહિતી રોઝરી ચર્ચના ફાધરે આપી છે.
Okay, then yeah, I got the taste and okay. Okay.
બોલાવે તમને.
મારા વાલાઓ, અમારા બધા માટે આ સમય એટલે નાતાલનો સમય ખૂબ જ આનંદનો સમય કહેવાય છે, કેમ કે પ્રભુ ઈસુ ઈશ્વર હોવા છતાં માનવ થઈને આપણી મધ્યે તેઓ જન્મ લીધેલા છે માનવાલી મુક્તિ ખાતર. એટલે અમે એમનો જન્મદિવસ ડિસેમ્બર 25મી તારીખે ઉજવણી કરીએ છીએ. એના અનુસંધાનમાં આગમનની રાત એટલે 24મી રાત્રે 10 વાગે રોઝરી દેવાલયમાં પ્રાર્થના સભા પ્રારંભ થશે. શરૂઆતમાં અડધો કલાક જેટલો નાતાલની ગીતો ગાવામાં આવશે. ત્યાર પછી અમે પ્રભુનું ખ્રિસ્ત યજ્ઞ કહેવાય છે, પ્રભુની પ્રાર્થના અમે કરીએ છીએ. બરોડાના બધા સંખ્યા કેટલાક લોકો આ રોઝરી દેવાલયમાં આવે છે, અહીં પ્રાર્થનામાં ભાગ પણ લે છે. અને અમે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ ઉજવણી કરીએ છીએ ત્યારે એ જ સંદેશ લોકોને પહોંચાડીએ છીએ કે ઈશ્વર દરેકને પ્રેમ કરે છે. જે કોઈ ઈશ્વર ભરોસે જીવે છે એવા દરેકને પ્રભુ ઘણું અને ઘણો આશીર્વાદ આપે છે. એટલા માટે અમે એકબીજાને પ્રેમ કરતા, એકબીજાને વંદન પાઠવતા અને એકબીજા માટે પ્રાર્થના કરીને પ્રેમનો સંદેશ ફેલાવીએ છીએ. એટલે મારા વાલાઓ, તમામને અમે આવકારીએ છીએ. આવો, આ આનંદની નાતાલ વેળાએ આપણે બધા હળીમળીને આ ઉજવણી કરીએ. God bless you all. Rosary Church, Vadodara.